લાલ કી જય. સદગુરુ સદારામ બાપાની જય. અજમલદાસજી મહારાજનો જય. ખૂબ ખૂબ ધન્યવાદ. આજે મંગુમાની પુણ્યતિથિ નિમિત્તે કપિલાબા તથા તેમના પરિવારજનોએ મળી સુંદર જ્ઞાન યજ્ઞનું આયોજન કરી સંતોની પધરામણી કરી. ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું એમને. અને એક જ લીટીમાં કહી દઉં, બહારના સંતો મહાપુરુષો છે એટલે અમારે બોલવાનું હોય નહીં, પરંતુ બે શબ્દો કહું. પાઈ જિંદગી કરીના બંદગી, ખેલ કર્યા ઠગ બાજીઓ કા, સદ સાહેબ કા રંગ ચડ્યા નહીં, સંગ કર્યા નર પાજીઓ કા, મોહ મદ મેં મગરૂર ફિરા, તન તાકતા નર તાજીઓ કા, બ્રહ્માનંદ કહે ખબરદાર બંદા, વો ગુનેગાર હે જૂતિયો ઝાઝીઓ કા. જો ભજન નથી કર્યું તો ઢોર ગળતા મનુષ્ય ગળ્યો, ભૂલ્યો સિંહ ને પૂંછ, તુલસી હરી કી ભક્તિ વિના ધીક દાઢી ધીક મૂસ. એટલે ભજન સિવાય નિસ્તારો નથી. ભજન સિવાય કોઈ દાડો મેળ પડશે. ભજન જ તારશે અને ભજન જ સુખ આપશે અને ભજન જ શાંતિ આપશે. આ શાંતિ માટે જગતની અંદર મોટામાં મોટું સુખ હોય તો એ ભજનમાં છે. બીજી કોઈ જગ્યાએ વિષયોમાં કે વ્યસનોમાં કે ફેશનોમાં કોઈ જગ્યાએ સુખ નથી. સુખ કયું ના જાય સત્સંગનું, આઠ અંગ શીતળતા થાય. સુખ કયું ના જાય સત્સંગનું. અને મંગુમાનો આત્મા ક્યાંય જોયે નથી ને આયો નથી. ગીતાએ કીધું, ન જાયતે ન મ્રિયતે ન ભૂતવા વ ભવિતા વ ભૂયઃ અજો નિત્ય શાશ્વતો પુરાણો ન હન્યતે અન્ય માને શરીરે. આ શરીર કદી કોઈનું રહેવાનું નથી અને આત્મા કદી કોઈનો કોઈ જવાનો નથી. આટલું કહી મારી વાણી વિરામ આપું. સદગુરુ મહારાજ.